નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં ભારતીય કિસાન સંઘની જિલ્લાની કારોબારી બેઠક મળી, નવા હોદ્દેદારો નિમાયા. ભુજમાં બીએપીએસ સત્સંગ હોલમાં BhartiyaKisanSangh kutch જિલ્લાની વિશેષ કારોબારી બેઠક મળી. બેઠકમાં રાષ્ટ્રીય કારોબારી સદસ્ય શ્રી દાદા લાડ, પ્રદેશ પ્રમુખ શ્રી જગમાલ આર્ય, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્યામજીભાઈ મયાત્રા, પ્રદેશ મહિલા સંયોજિકા રાધાબેન ભુડિયા, kutch જિલ્લાના પ્રમુખ શિવજીભાઈ બરાડિયા, મંત્રી વાલજીભાઈ લીંબાણી, કોષાધ્યક્ષ હરુભાઈ વોરા, જિલ્લાના ઉપપ્રમુખ રામજીભાઈ છાંગા, બચાભાઈ માતા, ડાયાભાઈ રૂડાની, પરસોત્તમભાઈ પોકાર તેમજ પૂર્વ પ્રમુખ કિશોરભાઈ, જિલ્લાના વાલી મોહનભાઈ લીંબાણી, કરમણભાઈ ગાગલ, મણિલાલભાઈ, જિલ્લાના મહિલા પ્રમુખ વાલુબેન, જિલ્લાના તમામ તાલુકાના હોદ્દેદારો, ગામ સમિતિ હોદ્દેદારો તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાની ટીમ જિલ્લા પ્રમુખ શિવજીભાઈ બરાડિયાએ વિસર્જન કર્યું. શિવજીભાઈ બરાડિયા ગત 3 વર્ષની કામગીરીનો ચિતાર આપ્યો હતો. કચ્છના પ્રાણ પ્રશ્ન એવા નર્મદાના વધારાના પાણીની મંજૂરી તેમજ રેગ્યુલર પાણીના નિયમિત કામો સરકાર સામે રજૂઆતો કરી, આંદોલન કરી મંજૂરી મેળવી અને કામ ચાલુ કરાવ્યા. ખેડૂતોને વીજ લાઈનો તેમજ પાઇપલાઇનોમાં જતી જમીનનો યોગ્ય વળતર આંદોલનો કરીને સંગઠનને અપાવી. કોરોના વખતે તેમજ વાવાઝોડા વખતે રાષ્ટ્રના હિતને ધ્યાનમાં રાખીને કિસાન સંઘે ખૂબ જ સેવા આપી. પાક વીમા તેમજ પાક નુકસાનીને વળતરો અપાવ્યા. રાસાયણિક ખાતરો તેમજ બીજ જરૂરિયાત હોય ત્યારે અછત ઊભી થાય છે તેના માટે યોગ્ય રજૂઆતો કરી ખાતરોની તેમજ બીજ પૂર્તિ કરાવી. સંપૂર્ણ જિલ્લામાં અથાગ પ્રયત્ન કરીને 85,000 જેટલા સભ્યો બનાવ્યા. 380 ગામ સમિતિઓ બનાવી. જિલ્લાની સંપૂર્ણ કાર્યકર્તાની મહેનતનો આભાર માન્યો. જિલ્લાના નવા પ્રમુખ તરીકે કરમણભાઈ ગાગલનું સૂચન કર્યું. અન્ય કાર્યકર્તાએ તેમનું સમર્થન કર્યું. જિલ્લા મંત્રી તરીકે વાલજીભાઈ લીંબાણી, જિલ્લા કોષાધ્યક્ષ તરીકે હરુભાઈ વોરાની જાહેરાત કરવામાં આવી.
પ્રદેશના પ્રમુખ તેમજ દાદા લાડ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્યામજીભાઈ મયાત્રા પોતાની વાતમાં સંગઠનનું મહત્વ તેમજ દેશની સરકાર ગમે તે હોય તે હંમેશા ઉદ્યોગો તરફ રહે છે, સરકાર ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં પાછળ છે તેવી વાત કરેલ. નવી રચાયેલ ટીમે આગળના સમય માટે મુખ્ય ત્રણ એજન્ડા નક્કી કરેલ. ઠરાવ 1, કચ્છને ફાળવાયેલા નર્મદાના રેગ્યુલર પાણીના કમાન્ડ એરિયાને માઇનોર અને સબ માઇનોર કેનાલના કામો કરીને પાણી આપવું. વધારાના 1 મિલિયન એકર ફીટ પાણી ફાળવાયા છે, પણ વહીવટી મંજૂરી અડધો એમએફ પાણીની મળે છે, તો બાકી રહેતો અડધો એમએફ પાણીની મંજૂરી આપવી. ઠરાવ 2, કચ્છના ડેમો અને તળાવો ઊંડા કરવામાં આવે તેમજ યોગ્ય જગ્યાએ નવા બનાવાય. હાલે ડેમોમાંથી ખુલ્લી કેનાલોમાં સિંચાઈ થાય છે, તેની જગ્યાએ દરેક ખેડૂતના ખેતર સુધી પાઇપલાઇનથી પાણી પહોંચાડવામાં આવે અને ખેડૂતો પણ ડ્રીપ ઇરિગેશનથી ઉપયોગ કરે તો પાણીનો બચાવ થશે અને વધુ જમીનને પિયત થઈ શકશે. ઠરાવ 3, હાલના સમયમાં ખેતી ખૂબ ખર્ચાળ થતી જાય છે, તેના માટે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તેવી યોજના અમલી બનાવવી. છેલ્લે કાર્યક્રમમાં આભાર વિધિ શિવજીભાઈએ કરેલ. The Gandhidham Chamber of Commerce and Industries 78માં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी, कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.